અમારા પાસે કોઈ નહીં હે પહેરવા લુગડા.
આંખોથી દેખાતું નહીં.
મને દેખાતું નહીં હે.
अपना घर दिखा नहीं.
તો પાલનપુર શહેરનું ગોબરી તળાવ ઓવરફ્લો થયું. પાણી નજીકમાં રહેતા પરિવારોના મકાનોમાં ઘૂસવાની તૈયારીમાં. શહેરનું પાણી ગોબરી તળાવમાં આવે છે અને પાણી વરસાદને કારણે ગોબરી તળાવ ફાટવાની તૈયારીમાં છે. ગોબરી તળાવ આજુબાજુ રહેતા 400થી 500 પરિવારો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ગોબરી તળાવના પાણી ખેતરોમાં ઘૂસી જતા મશીનો પણ તણાયા, પાકનો સફાયો થયો છે. આપ જોઈ રહ્યા છો, પાલનપુરમાં દ્રશ્ય એવા સર્જાયા છે જાણે કે મેઘ તાંડવ થયું હોય. માત્ર 3 કલાકમાં 7 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ચારે તરફ પાણી જ પાણી. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ગોબરી તળાવ ઓવરફ્લો થવાને કારણે આજુબાજુમાં રહેતા લોકોના જીવ તાળવે ચોંટ્યા છે. પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. જો ભારે વરસાદ પડે તો અનેક લોકો મુશ્કેલીમાં મુકાય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. આપ જોઈ રહ્યા છો, પાલનપુરમાં વહેલી સવારે ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેને લઈને તમામ વિસ્તારો છે જે પાણીમાં ગરકાવ થયા છે. જ્યાં જુઓ તો પાણી જ પાણી, ઘૂંટણસમા પાણી ભરાયા છે કે તો ક્યાંક કેડસમા પાણી. આપ જોઈ રહ્યા છો, વાહન ચાલકો પણ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ભારે હાલાકી સર્જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પાલનપુરમાં પ્રી મોન્સૂનની કામગીરી ઉપર અનેક સવાલો ઉઠ્યા છે. ભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠા રેડ એલર્ટ ઉપર હોવાથી ચારે તરફ પાણી જ પાણી છે. કંટ્રોલ રૂમ શરૂ કરી દેવામાં આવ્યા છે. લોકોને પડતી હાલાકીની જાણ વહીવટી વિભાગને થાય, જેને લઈને સતત કંટ્રોલ રૂમ તૈયાર કરવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, અનેક નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. ક્યાંક લોકો આનંદ માણી રહ્યા છે તો ક્યાંક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં ખૂબ જ પાણી ભરાતા લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. પાલનપુરમાં વહેલી સવારે ધોધમાર વરસાદ પડતા માત્ર 3 જ કલાકમાં 7 ઇંચ જેટલો વરસાદ ખાબકતા સમગ્ર શહેર જાણે કે બેટમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા અનેક લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. લોકો મુશ્કેલીમાં મુકાયા છે. પાલનપુર શહેરનું ગોબરી તળાવ ઓવરફ્લો થવાની તૈયારી હોય, જેને લઈને અનેક વિસ્તારમાં પાણી આવવાની શક્યતા છે અને જ્યાં રહેતા ત્યાં પરિવારોના મકાનોમાં પાણી ઘૂસવાની પણ તૈયારી છે. એટલે લોકોના જીવ હાલ તો તાળવે ચોટ્યા હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હાલમાં સાર્વત્રિક બનાસકાંઠામાં જે વહેલી સવારથી વરસાદ ખાબકી રહ્યો છે, સૌથી વધુ કહી શકાય કે પાલનપુરમાં અને ધાનેરામાં વરસાદ ખાબક્યો છે. ધાનેરાના ઉપરવાસમાં પણ વરસાદ એટલો જ પડી રહ્યો છે. હાલના જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દ્રશ્યો છે પાલનપુર વિસ્તારના. પાલનપુરમાં તમામ વિસ્તારોમાં પાણી જ પાણી છે. આખો વિસ્તાર પાલનપુરનો બેટમાં ફેરવાયો હોય તેવી પરિસ્થિતિ છે.
બાજુના ઘરમાં આવીને અમે બેઠા, અમારે પાણી ખૂબ ભરાઈ ગયું હોય, બધો સામાનમાં ઊંધો થઈ ગયો છે. અમારા પાસે કોઈ નહીં હે પહેરવા લુગડા.
દેખાતું નહીં.
મને દેખાતું નહીં હે.
अपना घर दिखा नहीं इनको जाके।
ઉતારી.
चल नुकसान हुआ है।